जीपी गुजरात न्यूज़ चैनल में તમારું સ્વાગત છે સાવન કૃપાલ રૂહાની મિશન કે અધ્યક્ષ સંત રાજેન્દ્રસિંહ મહારાજ કે સાનિધ્ય મે બ્લડ ડોનેશન કેમ્પ કા સુંદર આયોજન કિયા ગયા બ્લડ જે પ્રોગ્રામ રાખ્યું છે તો કેટલા લોકોએ અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે અને શું આ તમારી સંસ્થાનું નામ એસ કે આર એમ સાવનકૃપાલ મિશન એ અમારી ઇન્ટરનેશનલ સંસ્થા છે અને આમાં અમેરિકામાં અને બધી બીજા દેશોમાં દુબઈ વુબઈ અમારા મહારાજજી બધી જગ્યા ઉપર જ્યાં જાય છે અને દરેક જગ્યાએ દર અઠવાડિયે તેમજ મહિને જે પ્રોગ્રામો થાય છે આ સંસ્થા ખાલી સેવાનું જ કામ કરે છે અને આમાં કચ્છ ભુજમાં જે વચ્ચે ધરતીકમ થયું હતું ત્યાં પણ અમારા મહારાજજીએ જઈને મકાનોની બનાવીને ગરીબોને બધાને આપ્યા હતા આવી રીતે કોઈ પણ જગ્યાએ કોઈ તકલીફ થાય ત્યારે અમારી સંસ્થા હાજર રહેશે અને આવી રીતે બરોડામાં કેમ્પ હાજર થયું છે અને આવી રીતે આખા ગુજરાતમાં થાય છે અમારા અધ્યક્ષશ્રી લલિતભાઈ કનોજીયા જે છે ઝોનલ રિપ્રેઝેન્ટેટિવ અમદાવાદ એમને ઓર્ડરથી આ બધી આખા ગુજરાતમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અશોક અરોડા વડોદરા को विस्तार कर્યું છે કેટલા ડોનર આજે બ્લડ ડોનેશન હાઈજી સાવન કિરપાલ રોહાની મિશન યાની સાયન્સ ઓફスピરિચ્યુઅલિટી જિનકે અધ્યક્ષ છે સંત રાજенદ્ર સિંહજી મહારાજ ઉનકે સાનિધ્ય મેં યહા પે 42nd બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કિયા ગયા હૈ યે સે કેવલ વડોદરા મેં હી નહીં પૂરે ગુજરાત મેં જો ભી સેન્ટર્સ હે اسકેઆરએમ મેં વહા પર આજ કે હી દિન બ્લડ ડોનેશન કેમ્પ ચલ રહા હૈ વી હેવ ક્રોસ્ડ ઓલ ઓવર ગુજરાત 200 યુનિટ્સ કલેક્ટ હો ગયે હે ઇસમે હમે સહભાગી રહે હે હમારે સાથ инду બ્લડ બેંક वाले जो हैं वो हमारे साथ सहभागी रहे हैं इसके अलावा मिशन में बहुत सारी निशुल्क सेवाएं की जाती हैं जैसे कि मेडिटेशन वर्कशॉप्स किए जाते हैं चिल्ड्रन सत्संग वस्त्र वितरण का प्रोग्राम छाछ वितरण गर्मियों में छबिल वितरण किया जाता है सारी जो सेवाएं हैं वो सारी निशुल्क होती हैं और ये सिर्फ हम मानव जाति को सेवा के भाव से सारी सेवाएँ यहाँ पर सेवादार सारे मिलकर करते हैं लोगों ने अभी यहाँ पे ब्लड डोनेट किया है अभी uh, 50 यूनिट्स वी हैव कलेक्टेड एंड हम उम्मीद करते हैं कि वी शुड क्रॉस 100 यूनिट्स बाय इन सम टाइम और ऑल ओवर गुजरात 200 प्लस यूनिट्स कलेक्ट हो चुके हैं अभी तक कितने टाइम से चल रहा है फोर्टी सेकेंड ब्लड डोनेशन कैंप है 42 इयर्स से ये सारी सेवाएं चल रही है ब्लड डोनेशन कैंप भी आश्रम पर चल रहा है आपका परिचय मैं सावन कितपाल रूहानी मिशन से भूमि चंदानी यहाँ पे सेवादार है